નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસ અને વાર મંગળવારની જીરુની અપડેટ્સ ઉપરાંત જીરુના વાયદા બજાર અને જીરુના સમાચાર આવ્યા છે તે સંપૂર્ણ માહિતી આપવાના છે. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરુ વાયદાથી શરૂઆત કરીએ તો અત્યારમાં પંચ્યાસી પોઈન્ટનો જોરદાર સુધારો જોવા મળ્યો છે અને જીરુ વાયદો ત્રેવીસ હજાર પાંચસો પચાસ રૂપિયે ચાલી રહ્યો છે. આની સાથે સાથે આપણે જીરુના ક્વિન્ટલના ભાવ છે તે ડિસ્કસ કરી લઈએ તો જીરુના ક્વિન્ટલના ભાવ અત્યારે હાલ એવરેજ ભાવ વીસ હજાર બસો સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો સાત હજાર છસો પંચાવન પ્રતિ પાંચ મણના અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો છવ્વીસ હજાર પાંચસો રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો હાલ ગુજરાતમાં મોટાભાગની હજી જે જીરુની જે આપણે આવકો કરતી જે માર્કેટ યાર્ડો છે તે બંધ હોવાના કારણે હજી પણ વાયદા બજારમાં એકતરફી જોવા મળી છે અને જીરુમાં કોઈ પણ મૂવમેન્ટ જોવા નથી મળી. જીરું વાયદાની જેમ આપણે વાત કરીએ એમ સોથી દોઢસો પોઈન્ટનો સુધારો અને ત્યારબાદ એમાં ઘટાડો થઈ જતો હોય છે. જીરુની નિકાસ ભાવ મુદ્રા ડિલિવરીમાં વાત કરીએ તો ઝીરો પોઈન્ટ પચાસ ટકા ભેજવાળા માલમાં ઓગણપચાસસો પચાસ રૂપિયા એટલે કે ચાર હજાર નવસો પચાસ અને એક ટકામાં ચાર હજાર નવસો હતા. જ્યારે બે ટકાના ભાવની વાત કરીએ તો ચાર હજાર આઠસો પચાસ હતા અને યુરોપ માટે પણ પાંચ હજાર એકસો પચાસ અને શોર્ટ સ્કર્ટનો ભાવની વાત કરીએ તો પાંચ હજાર બસો પચીસ રૂપિયા બોલાતો જોવા મળ્યો હતો. ઉપરાંત જીરુમાં એપ્રિલ ડિલિવરીના વેપારો બહુ ઓછા હતા અને હવે બધા આવકોની રાહ જોઈ રહ્યા છે. જેમ જેમ જીરુની આવકો થશે તેમ તેમ બજારનું પણ સુધરે એવી સંભાવના છે. હાલ જીરુની આવકોની વાત કરીએ તો ખૂબ જ ઓછી એવી જોવા મળી રહી છે એવું આપણને જે અપડેટ્સ આવી છે તેના દ્વારા કહેવાનું. હવે મિત્રો, આપણે જીરુના ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ ભાવની અંદર પાંચ હજાર એકસો એકાવન રૂપિયા બોલાયા છે, જ્યારે સૌથી ઓછા ભાવ તળાજામાં ચાર હજાર બસો રૂપિયા બોલાયા છે. તો ખેડૂત મિત્રો, આ હતી જીરુની અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત જીરું આપ્યું હોય તો શું ભાવ આવ્યો હતો તે પણ જણાવી શકો છો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય.